લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષના ઉમેદવારો દ્વારા જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર એક જ દિવસે સાતમી મે મતદાન થશે જેને લઈને ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપના નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે સી આર પાટીલ આજે ઉમેદવારી નોંધાવી હતી ગુજરાતની છવ્વીસ બેઠકો માટે આગામી સાત તારીખના રોજ મતદાન થનાર છે ત્યારે ઉમેદવારી ભરવાના અંતિમ દિવસે નવસારી લોકસભા ભાજપના ઉમેદવાર અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ પાટીલે પોતાની ઉમેદવારી ઉમેદવારી નોંધાવી હતી આ સમયે તેમની સાથે મંત્રી કનુ દેસાઈ અને ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા સી આર પાટીલ નવસારી મધ્યસ્થ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા જ્યાં ભાજપના કાર્યકરોએ તેમનું સ્વાગત કર્યું હતું જે બાદ તેઓ નવસારી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચીને નવસારી જિલ્લા કલેક્ટર સમક્ષ વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી જોકે ઉમેદવારી નોંધાવતા સમયે કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો સામસામે આવી જતા ભારે નારેબાજી પણ થઈ હતી નમસ્કાર મિત્રો આજે પચીસ નવસારી લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શન લડવા માટેની તક આપી છે એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાવે છે એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનો પણ

તો તમે જે